બલભદ્રજી સાથે બીમાર થઈ જાય છે. પંદર દિવસ એ લોકોને તાવ આવે છે અને બીમાર થઈ જાય છે. આનો શું ઇતિહાસ છે?
જો ચોક્કસથી કોમલ, આપને જણાવી દઉં કે જ્યારે પુરીની અંદર જ્યારે નરસિંહજી ભગવાન જે સાધુ હતા તેમના દ્વારા જ્યારે આ ભગવાનની પૂજા અર્ચના જે છે તે કરવામાં આવતી હતી અને કહી શકાય કે એક વખત તેઓ દર વખતે તેમની પૂજા અર્ચના કરવામાં આવતી હતી, એ વખતે તેઓ બીમાર પડ્યા હતા અને તે સમયે ભગવાન જગન્નાથજી જાતે તેમની સેવા પૂજા જે છે તે કરવા માટે આવ્યા હતા. પંદર દિવસનો આ જે છે તે સમયગાળો હતો અને તે દરમિયાન જે ભગવાને જાતે પણ તેઓ ભગવાન હતા તો ધારતા તો તેઓ પૂજા, જ્યારે નરસિંહજીએ તેમને પૂછ્યું કે આપ ધારતા તો મને એમ એમ જ તમે સાજો પણ કરી શકતા, પરંતુ તેમને જણાવ્યું કે જે રીતે તમે મારી સેવા પૂજા કરો છો એ રીતે મેં જ તમારી પણ જે છે તે સેવા કરી છે. એટલે કે આ પંદર દિવસનો જે ગાળો હોય છે તે ભગવાન જ્યારે લોકોનું જે દુઃખ દર્દ હોય છે તે લોકોનું દુઃખ દર્દ પોતે લઈ લે છે અને એટલા માટે થઈ અને ભગવાન જગન્નાથજી જે છે તે પંદર દિવસ માટે રથયાત્રાના પહેલાના પંદર દિવસ માટે બીમાર પડતા હોય છે. જી કોમલ.
એ તો કથા હતી કે ભગવાને કષ્ટ, એક ભક્તનો કષ્ટ લઈ લીધો છે, પણ એવી એક ગ્રંથ છે કે જ્યારે ભગવાન તેના મોસીના ઘરે ગયા હતા, ત્રણેક ભાઈ બહેને એટલું સ્નાન કર્યું કે ત્રણેકને તાવ આવી ગયો, એવી કંઈક પણ કથા છે આપની પાસે?
જો ચોક્કસથી એવી પણ, એટલે કે એવી તો આમ તો લગભગ ત્રણથી ચાર જેટલી જે લોકવાયકાઓ જે છે તે ચાલી રહી છે, પરંતુ અલગ અલગ જે રીતે અલગ અલગ પ્રાંત હોય છે તે અલગ અલગ પ્રાંતમાં અલગ અલગ લોકવાયકાઓ જે હોય છે તે ચાલતી હોય છે. અત્યારે હાલ જે રીતે મેં આપને જણાવ્યું એ પ્રકારની જે લોકવાયકાઓ હોય છે તે અત્યારે જે છે તે મેં આપને હમણાં હા થોડી વાર પહેલાં જ જે છે તે પુરીની લોકવાયકા આપને જણાવી. જી,
તમે જ્યાં છો ત્યાં કંઈક ભજન મંડળી પણ છે આસપાસ?
જો ચોક્કસથી જ્યાં રથયાત્રા હોય છે રથયાત્રાની પહેલા જ જે છે તે ભજન મંડળી જે છે તે ભજન મંડળીઓ ચાલતી હોય છે અને જ્યાં જ્યાં રથ નીકળે ત્યાં રથની જોડે જોડે જે છે તે ભજન મંડળીઓ, જે રીતે મેં જણાવ્યું કે જે સો ટ્રકો હોય છે તેની અંદર અલગ અલગ સંસ્કૃતિ, ભારતની અલગ અલગ સંસ્કૃતિઓની ઝાંખી કરાવતા દ્રશ્યો જે છે તે ત્યાં ચિત્રમાન જે છે તે થતા હોય છે. ત્યાં જ ભજન મંડળીઓ પણ જે છે તે ચાલતી હોય છે. બત્રીસ જેટલા અખાડા હોય છે, જે ટ્રક હોય છે તેની અંદર અલગ અલગ કર્તવ્યો જે છે તે જે લોકો જે છે તે બતાવતા હોય છે અને એ કર્તવ્યો બતાવવા માટે તેઓ મહિનાઓ પહેલાથી તેની તૈયારીઓ જે હોય છે તે કરતા હોય છે.
જી જતીનજી, હવે જ્યારે ભગવાન જગન્નાથજી પરત મંદિર ફરશે તો કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે અને કેટલાક પ્રકારના સ્વાગત કરવામાં આવતો હોય છે?
જો ચોક્કસથી કોમલ, આપને જણાવી દો કે જ્યારે ભગવાન જગન્નાથજી પોતાની બહેન સુભદ્રાજી અને બલભદ્ર સાથે નગરચર્યા સમસ્ત કરી અને જ્યારે મોડી સાંજે તેઓ નિજ મંદિરમાં પરત ફરશે ત્યારે તેમનું ઢોલ નગારા અને ઉમળકાભેર જે છે તે તેમનું સ્વાગત કરવામાં આવશે. તેમની આરતી જે છે તે કરી અને તેમને ફરીથી નિજ મંદિરમાં જે છે તે પ્રસ્થાપિત જે છે તે કરવામાં આવશે. ત્યારે આવતીકાલે તેમનું ફરીથી જ્યારે આપણે ખબર છે, જ્યારે આપણે કોઈ નાના બાળકોને લઈને આપણે જ્યારે ક્યાંક બહાર જતા હોય તો જે રીતે આપણે ઘરે પરત આવ્યા બાદ આપણે તેમની નજર ઉતારતા હોય છે, તે રીતે ભગવાન પણ જ્યારે નજરચર્યાએ નીકળે છે ત્યારે જ્યારે પાછા આવે છે ત્યારે તેમની પણ જે છે તે અહીંયા આરતી જે છે તે તેમને આરતી ઉતારવામાં આવે છે અને ત્યારબાદ કહી શકાય કે તેમને જે વહેલી સવારે જે ભક્તો હોય છે તેમના દ્વારા જે છે તે તેમની નજર પણ ઉતારવામાં આવતી હોય છે. જી કોમલ.
જતીનજી, તમે એ વિગતો આપી, તમારો ખૂબ ખૂબ